અમે અમે આ ધંધે સીડ્યા, કેમેરા વાળા આ ધંધા લીધા. ઈ ઈ આખી રાત હું કામ આમણામ ઝૂકી ઝૂકી કાંઈ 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 ખરું? આ આખી રાત હું કામ ટીપે ધણી લઈને, અને બીજું ધંધો જ ન હુજ્યો છે નહીં. એનું એનું સર્જન એના માટે. આ બેઠું બેઠું બિચારું કે ડાક વગાડતો હોય તો હું વાંધો, રાવણનો દીકરો છે, પણ એને આ પકડ્યું ધંધો લ્યો ટણ ટણ અને હંધા કરતા આ આ જે બે જે બળ કરે, એટલું બળ રામદેવજી મહારાજ નથી કરતા તોય એનું કેવું હાલે. જેમ તેમ આમ આમ આખી રાત કરવું છું. સાહેબ, આ ભજન માટે આવ્યા છે, આનો થાક ન હોય ને. અને જે વસ્તુમાં તમને થાક લાગે ત્યારે માની લેજો કે તમે વેઠ કરો છો, દિલથી નથી કરતા. થાક તો વેઠ્યું ના લાગે સાહેબ, તમારા કાર્યના થાક ના લાગે. કામમાં કામ મળે એટલે તરત એ માણસ, અમે ગમે એટલા થાકેલા હોય, અહીં અહીં ટેજમાંથી આવીએ ને સાહેબ, આ જબા ડોકમાં નાખીને કોને ખબર જાણે ખીલખોડી જમરૂ ખાઈ ગઈ હોય ને આનંદ આવે ને એટલો અમને આનંદ આવે. નહીં, વાત એટલી છે કે જીવનમાં જે વિષયમાં તમને રસ હોય અથવા તો જેમાં જે જે જેમાં પ્રવેશ કરી જાઓ એમાં તમે એને રસમય બનાવો. અને જેવો આપણા જીવનમાં રસ ખલાસ થઈ જાય પછી આપણામાં કાંઈ વધતું નથી ને આપણને કોઈ સાંભળતું નથી ને આપણને કોઈ બોલાવતું નથી. કેરીઓ ફ્રીજમાં રાખીએ છીએ પણ એમાં રસ પીડ્યો એટલે, અને જેવો રસ કાઢી પછી કોઈ દી ગોઠલાને સાયલું ફ્રીજમાં મૂક્યા આપણે હાચવો હાચવો બિચારે આપણો રસ પંદર દી હાચવો અથવા કોઈ નવરો છે જ નહીં. દુનિયા એક ભૂલની વાટે જ બેઠી હોય છે. હા, એટલે માટે જેમાં છે એમાં, એટલે ભગવાને કોઈને મોહાળ એ રીતે મોકલ્યા જ નથી, ખોટી રીતે કાંઈક ના કાંઈક કામે મોકલ્યા છે. ભાઈ એક જગ્યાએ મેં આવું કીધું તો એક જણો મને કે મારા ભાઈ હવે એવું ન હોય હો. મેં કીધું એ જ તે. મને કે અમારા ગામમાં એક જણો છે કાંઈ કરતો નથી, આખો દી આ ઓટલા ભાંગતો. મેં કીધું એને ગામની હળી કરવા મોકલ્યો છે, એમણે મોકલ્યો જ ન હોય ભગવાન કોઈ નથી. ઘણા બેઠા બેઠા હાવ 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 અમથા અમથા બેઠા હોય. બે વાર કોઈ કામ નીકળ્યું તો શું કે એ હું કામ દોડીને ગયો છે, તો તારે દોઢ દેવી છે ને વાહે હું કામ ગયો છું. કોકના જ બાપના ફૂલ નાખતા હોય. બોલો, મારો બે વાર એ નીકળ્યો. અને જો બધા રોજ રોજ જેને હારે બેસતો હોય અને એ માણા પંદર દી બહાર ગયો હોય તો ગામ બેઠું બેઠું કે હમણાં બગડ્યું લાગે દેખાતો એ તારો ડોહો હરિદ્વાર ગયો એ હું કામ એની ચિંતા કરીશ.
આપણું છે એવું ને, આ બાયુમાં એવું છે. એ બેઠી બેઠી આખા ગામની પીંજણ કે ફલાણાની બાય કે મીરી નથી ગયો, કોશે ને કોશે મારી નાખી લે. રાતે બાર વાગ્યા મારે એમ કે તારા ભાઈ આવ્યા હશે. મારે એમ કે હાકળ ખખડી, પછી ખબર પડી બેન મારીને મારી ભેં હિંગડા પસાડતી હતી. એ તો તારા લખણ પર ખબર જ પડે કે તારી ઘરે ભેં આવી જ હોય એમ. એ ભેંનું નામ હોય, મારે નથી કહેવાય. બેઠી બેઠી હિંગડા પસાડતી હોય, ભેંનું નામ જુદું હોય છે. કેવું બધું કામ. મારે જગાઈ ગયો, મારે એમ કે તારા ભાઈ આવ્યા લાગે. અને બેન હું તો જાગીને જોયું ને તા તો હો કોશુના ઘા હાંભળ્યા. હવે બાયું હો કોશું ખમી શકે? અને આવું આવું આવા હાવ કોકના ખોટે ખોટા બોલ્યા હોય ને એ પરિણામ ક્યાં આવે? પ્રજામાં. છોકરાને એક ખંભામાં દબતો હોય, બીજો ખંભો કરતો હોય, પમદી રજા પમદી રજા. આપણે કે બેન તમારા છોકરામાં આસકા કેમ નાખ્યા હતા? પોલ્યો પાતા ભૂલી પોલ્યો નહીં, તે સારી વાતું નથી કરી સમાજમાં. હા, સારી વાતો કરો સાહેબ, એવાનું વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. તમારા એક શબ્દથી સમાજમાં એકતા વધવી જોવે, તમારા એક શબ્દથી સમાજમાં ધર્મ વધવો જોવે. અને પાછી તકલીફ એ છે કે જેને ધર્મનો લીટાની ખબર નથી એ અમારી ભૂલું કાઢે લ્યો. જેનામાં હિન્દુત્વનો સાટો નથી એ અમને હિન્દુ બનતા શીખવાડે છે. જેના જેના ફોન આવ્યા એના અમે પરિવાર જાણ્યા સાહેબ કે એમાં હિન્દુત્વ શું કહેવાય એને ખબર નથી. હજાર એક ધારા આવ્યો પણ ત્રણ દી તો સાહેબ ફોન, તમે શું બોલો છો, ભગવાન ઉપર તમે બોલો છો, એને ખબર છે કે આની પ્રતિષ્ઠા હાટું માયા એ જેદી એમ કહેવાય મહાદેવની અમારા ગામમાં સાહેબ પ્રતિષ્ઠા, અને સાહેબ મુખ્ય પાટલાનો ચડાવો થાય, ઘર મોટું સાહેબ, પણ તેથી થોડોક આમ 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 આવકારામાં વધી ગયેલું થોડુંક, અને ભૂખ્યા ભાંગી ગયેલો, માફો મુકાય નહીં, સડાવામાં બેહવું બોલાય એવી પરિસ્થિતિ નહીં. સાહેબ હું તે પ્રતાપભાઈ હું ગામમાં બહાર વયો ગયો, હું કહું ચડાવો પૂરો થઈ જાય પછી જાઓ. અને મંજી દાદા આવ્યા, ક્યાં છે માયો? બહાર ગયેલા. એનો આંકડો હું બોલી જાઉં, મુખ્ય પાટલે એ બેસે. આવું બે જગ્યાએ યજ્ઞમાં કર્યું મંજી દાદા. ગામ તમારું રાજી હતા, ગામ ગામને તો ભાઈ રાજી જ હોય ને. હું બે હજી મારા ગામમાં હું મેં તો નક્કી કર્યું જે ગામમાં રહેતા હોય એ ગામના બસ સ્ટેન્ડમાં આવીને તમે પૂછો કે ફલાણા ભાઈ ક્યાં રહે, તો કે આમ તો હું તો હોય છે. આ સાંભળવા મળે ને એ પેલા ત્રણ તાર પકડી લેજો ઇલેવન લાઈન. હકીકત કહું છું તમારે પહેલા તમે બધાને આમ ભાવ કરતા શીખો. દાદાએ નક્કી કરી નાખ્યું અને એ સમયમાં એકાવન હજાર રૂપિયા હવે એ બધું થયું પછી તો આપણે મુખ્ય યજમાન બનીએ એટલે ઘીરે સાહેબ માંડવો નાખવો પડે, એ મહેમાન લાવવા પડે. તેથી સાહેબ મેં સિત્તેર હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. અને અંગત બે વ્યક્તિઓ હતા, એણે કીધું કે ભાઈ ભેં મારીને વાધરી ન લેવાય, ઘર બાળીને તીરથ ન કરાય, ભેં વેચીને મેળો ન કરાય. આવા બે ત્રણ જે કહેવતો હતી બધી કીધી. ત્યારે મેં કીધું કે આ દેશનો જુગારી એનું મકાન વેચીને જુગાર રમી શકતો હોય તો મારા મહાદેવ માટે જો મને હુકમ છો હોય, પણ સાહેબ એ તેદુની એવી પાછી કૃપા ઉપડી અને પછી તો કુંડવીમાં આખે આખું મંદિર ઉપાડ્યું. ભાઈ એટલે એ એ બધાને કેમ સમજાવવા જવા, એ સલાહ દેતા. હમણાં બે ત્રણ દી પહેલા જ આવતું હતું ને ઓલું, એણે શિવપુરાણમાં ડોક્યું કર્યું એ જ ખબર હોય ને. નારદ બોલ્યા છે. આજે તો પૂજ્ય બાપુએ પણ અહીં વ્યાસપીઠ ઉપરથી ભસ્માસુરને માર્યો છે. સાહેબ પાર્વતીનો જન્મ થયો ને ત્યારે નારદજીએ જો જોયા અને હિમાલયના આખા ઘરે પૂછ્યું કે અમારી દીકરીને પતિ કેવો મળશે? તારે કે ભભૂતિ કરી લગાડેલી છે, કપડાં નહીં પહેરતો હોય, આટા મારતો હશે, ભીખ માગતો હશે. હવે આવું કે દીકરીને માટે બોલે કે અમારી આ તમારી દીકરીને આવો વર મળશે. તો કે પણ નારદજી કે આમ થોડોક વાજબી રાખો. હા આવો. તો કે નહીં, દિગંબર હશે, ક્યારેક ક્યારેક જ વાઘાંભર પહેરશે. નહીં બોલ્યા સાહેબ, આ મારા ખિસ્સાનો એક શબ્દ નથી. એટલે ઘણીવાર આવી વાતો કરીએ ને એટલે આપણાને આપણે જે જેને આપણે હિન્દુ કહીએ છીએ ને એને દાંત આવે ને ત્યારે અમને અહીંયા ઘા લાગે કે આવડા શાસ્ત્રમાં આઈડિયા જ નહીં હોય કોઈ. પણ નારદ આનો રસ્તો શું કરવો? તો કે તમારી દીકરીને કયો તપ કરે અને તપથી જો એનું ભાગ્ય બદલે તાક તો હારો પતિ મળશે. તાક નહીં, પતિ તો આજે લખણ લખ્યા એ જ તે, પણ એવો એક આપણો છે કોણ? તા કે મહાદેવ. જો એ કૃપા થઈ જાય તેનો પતિ મહાદેવ થાય છે. અને એ જ મહાદેવ જેથી પરણમાં આવ્યા પાર્વતીને, અને પાર્વતીના માતુશ્રી જ્યારે એની આરતી ઉતારવા કે પોખડા કરવા આવ્યા તો આ જ જોયું. હવે ડોકમાં તમને કોઈ ખોપરીઓની માળા, એરુડા આટા મારે, ભસ્મ લગાડેલી. અને આપણે જાણીએ જ છીએ પાર્વતીના માં બેભાનથી પડી ગયા, તાત્કાલિક એના ઓરડામાં લઈ ગયા.
સપ્ત ઋષિને ચિંતા થઈ, બધા પગે લાગીને કીધું પણ હવે, અને જેદી ભાનમાં જેવા આવ્યા ને તરત પાર્વતીને બથમાં લઈને એટલું કીધું કે જો આવા જ મારા આવા જ પતિને જો આને પરણાવી હોય તો મારી દીકરીનું માંડવામાં નહીં મોકલું. બેટા તને એ ખોળામાં લઈને અગ્નિમાં બેસી જાઓ, તને બથ ભરીને પહાડ ઉપરની તારી હારોહાર પડી જાઓ. અને પછી નારદજી સપ્ત ઋષિ કહે છે કે માં ગાંઘી થામા, તારા ખોળામાં જે બેઠી છે તારા ભાઈ હારા કહેવાય કે તારી ઘરે દીકરી થી આવી, બાકી ઈ તો જગત આખાની માં પરાંબા છે આ. અને જે પરણવા આવ્યો છે એ જગત આખાનો બાપ મહાદેવ છે. પણ એને કારક કારક આવું થાય તે સાય ઢોંગ કરે.